નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. તરસાલીના ચંદ્રનગરના મહેશ સદાશિવ ઉત્તેકર, 51 વર્ષીય, ગયા હતા અમરનાથ યાત્રાએ. દર્શક મિત્રો, ઓક્સિજન ઓછો પડતા, ઓછો મળતા દર્શક મિત્રો, એમને આવ્યો બ્રેન હેમરેજ એટલે કે બ્રેન સ્ટ્રોક. 10 દિવસ સુધી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. દર્શક મિત્રો, એમને કઈ રીતે Vadodara પાછા લાવવા એ અંગે ગીતેશ પટેલ ઉર્ફે અંબુ સાથે સ્થાનિક કાઉન્સિલર નિલેશ રાઠોડ સતત સંપર્કમાં હતા. હેમાંગ જોશી આપણા સાંસદના કાર્યાલયમાં પણ આ અંગે ચર્ચા થઈ અને કોઈ શ્રીરામ મંડળ છે એણે પણ મહેશ સદાશિવ ઉત્તેકરને Vadodara પાછા કઈ રીતે મોકલવા એ અંગે ચર્ચા વિચારણા કરી. દર્શક મિત્રો, આજે સવારે મહેશ સદાશિવ ઉત્તેકરનું કરુણ મોત નીપજ્યું. દર્શક મિત્રો, 10 દિવસ કોમામાં હતા. એમનો દીકરો અગ્નિવીરમાં છે હૈદરાબાદમાં અને ત્યાંથી આવતીકાલે Vadodara પાછો ફરશે. મહેશ સદાશિવ ઉત્તેકરનો મૃતદેહ આવતીકાલે 1:10 કલાકે અમદાવાદમાં લેન્ડ થશે. Vadodara થી શબવાહિની અમદાવાદ એરપોર્ટ ભણી સવારે રવાના થશે. અંબુ પટેલ ઉર્ફે ગીતેશે પણ સારું લાયઝનિંગ કરી જલ્દીથી મૃતદેહને મોકલી શકાય એની વ્યવસ્થા ગોઠવી. અને દર્શક મિત્રો, સાંસદના પીએસએ આર્મીમાં કામ કરતા ઉત્તેકરના ભાઈનો સંપર્ક પણ કર્યો અને જરૂરી વ્યવસ્થા પણ પૂરી પાડી. આમ દર્શક મિત્રો, અમરનાથમાં પહેલાં Vadodara વાસીનું ઓક્સિજનને કારણે નિધન થયું.